મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આરો શિખર મય શું કરે છે? અલ્યા છોકરા, અરે ફોન લઈ આવ્યો ને તને ફાડે થયા. આખો દાડો ઘરમાં પહેરી રહી હતી અને આખો દાડો ફોન જોજો કરે છે. છોકરા, ઓય ઓય તું.
હા, શું છે શીખે આખો દાડો? આ એ તો લાઈટો છોડવા પેલા કે છે ટોકા પાડ પડતા નથી તો કંટાળે હું એ કરંટ આવે છે હવે તો હવે એને જેવું નહીં.
અલ્યા હેડ કી હેડ.
શું છે?
આવો.
હા આયા.
જો લ્યા.
હા આયો. ઓહો, અરે કંટા જાસી તોય મોસા ના કઈ કઈ ઊંચી સીધો કે
અલ્યા લે તો રાખો પણ આડો.
શેની શરમ આવે છે?
શરમ ચો આવતી છે વાળી કંડા મળે તો સવારમાં આવે વળી.
તો મોસો જે માટો કરે છે?
તું પેલી ગાયો રાખી દે પાણી પાહી.
કોણી નહીં યાદ તો.
આ તો તારમાં નહીં એટલે આપણે ગાય હાથે દોવાની છે ને, પાણી પાવો હેડો પછી રોટલા હાથે કરવાના હતી.
આ શું કહો છો?
એટલે પાપડી ખાઉં છું.
ઓહો, પેટન તો ખબર હતા એને બાપી કલાક કોઈ દીધો કે
એટલે તારમાં જતા રહેશે એટલે મારે ખાવું પડે કે નહીં? દુકાને જ કાલ આવે.
હું પાણી નાખ ફટાફટ પાણી નાખો.
ફટાફટ પૈ નાખજે.
કોણ ભરવા જવું પડે?
તો એકલો વારો આવ્યો છે, પેલા જ્યાં છે તો ગમે જ રે વળી કે આવું પડશે કે અમારે ત્યાં વગર તો નહીં ચાલે વળી કે ચાણ આવે છે. ગાળિયા લઈ રે તો ચીડી ચીડી હારું હું આટલું તો ફરી નાખો. આજે મેળ આવે ને તો મજૂરિયા લાંબા છે, પણ એ મજૂરિયામાં આટલું છે ને ફરી ગયું, ફળ વધી ગયું છે, કોઈ કરવું તો પડશે, પણ આપણે હાલ તો ખરવું પડશે. ફરે રે તો કોક મેળ આવે, ચોક ફરવા જાતે ફાવે. કોક મેળો આવે છે હવે તો દિવાળી સણા આવે ને બધું કરો. બોલ તો રેડી છે કોણ ગાળિયા નહીં પડે એટલું સારું છે. વસ્તીને કોઈ રહ્યું નહીં પાછું. તો આપણે તો આટલા એડા હારા છે ને કે કોઈને આખા ગામમાં કોઈને આપણા જેવા એડા નહીં.
પેલા શું ગયો હડી લાગ્યું? ઓ દિવાળી સડાઈ હોય એને તો. ઓવે દવા દે, હમણાં દવા દે.
હા, છોકરા નવ કેટલા આપા જો આપણે બેન દિવાળી કેવી છે ખબર છે?
કેવું
દિવાળી મંદી મંદી, બરોબર છે?
બરોબર છે.
એટલે તાર માન કઈ જવાનું, આપડા પાસે પૈસા નહીં એટલે લુગડા બુગડા લાવવા વાત ના કરતા તમે પા.
એ તો હમણાં ના પાડતા મુકી દિવાળી ચડાયો.
શું તો તો મજા જ છે આપડે બેન, રોધી ખાવાનું જ છે આપડે બેન.
કોને આવડે છે?
મને આવડે ને થોડું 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 શીખી જા બે ત્રણ આવડી.
પેલા ગૂગલ માં આપણે ફોન લાવી ગૂગલ માં જઈ શીખવાનું.
હા તો ફોન લાવે ને એમાં ગૂગલ કર, આપડે બે તો રોટલા ઘરતે શીખવું છે.
તું પેલા ગાય પૈ નાખ.
પૈસા એ રણુ દે મનળ મોય રોમા પીર પેલા ક્યાં આવે છે? આ બાજુ
જાણે મોયા છે.
એ ચાંદને મોયા છે.
હવે ગાડીઓ હલકાવવી પડશે કે
ગાડીઓ તો હલકારવી છે ચાંદની, પણ આપણને શું છે ખબર છે? બાબા નું હુકમ નહીં થયો હજી કર.
એવું છે એમ?
હા હતા શાંતિ જ છે.
શું કહો શાંતિ? મારાથી તમે જોરદાર ગાયન ગાતા હતા. માર તો પેલી ઓઇલ મારી હારા હારા હેડ દીધી. તમે તો ખોરવામાં તો કંટાળો નતો આવતો.
એવું છે.
તમે પેલો બાટલો નહીં લાવે એટલે પાણી પીવા આયા છો એમ કહો કે.
પાણી પીવા નહીં આવ્યા પણ કીધું આ ચિયો ગાડીલા ગાય છે, કીધું વાપરતા આવો ને, કીધું બિહોમાં ખાતા આવું.
એટલે હું શું કહેતો ખબર છે?
હા
હમણાં ડોશી જતા રહેશે પિયર,
કાઢી મેલ્યા છે શું તો?
કાઢી નહીં મેં ત્યાં દિવાળી કરવા ગયો છે.
અલ્યા દિવાળી તમારે કરવાની હોય ડોશીને કરવાની હોય?
હવે ઈવન જાવ તું એટલે તું પેલી ગાય પીરી તું જાકી એ પાણી બીજી મેલતા.
બીજી મેલ બીજી મેલ. અલ્યા અલ્યા આ તમારા તમે છોકરો અલ્યા કોને તમે બુદ્ધિ નાખશો હાવ?
જો હવે અમે કેવું થયું છે, થોડી હતે ઉપાડી એટલે અમારે રોટલા કાપી નાખવાના, પેલો રોટલા ખાતે ના આવે તો ગૂગલ કરવું પડશે હવે.
હમ તે કાપી નાખો. હા હા, આમ તો યુટ્યુબ માં સર્ચ મારો તમે, જે કરવું કોમ બીજું બધું થઈ જાય. ડોશીને વાયદે રહેવા જ નહીં.
એટલે આ પાહે જાગી શું કરી હતી ભોટે ના આગું કરાય.
મારવા આવે છે.
આ લગભગ આ છોકરો ને તમારા કોળીએ પોટા કાઢે છે લગભગ.
આ તો માથે પડ્યો છે, આખો દાડો ફોન જોતો હોય છે.
તું તારું નહીં પણ આપણે ઓર્ડર કરી કરી ભાઈ,
એટલે ઓર્ડર કરી તાર કાકો શી વાત કરે છે?
એવું ના હોય.
તમને
આ તો માણસ હોમ હોમ બોલે છે.
રોટલા કરતા આવડે તમને?
અમારે તો ડોશી ઘરના ઘેર જ રહી છે. છેવટે ગમે એ પિયર તો ને તો પેલો રોટલો કરાવવો પડે વેલો.
એટલે શીખવાડો.
દસ હજાર આવે દસ હજાર રોટલા કરાવવા પડે. ભલે ટાટા ખાવા પડતા પણ હાથે રોટલો નહીં કરવાનો કોઈ દાડો. એટલે જોઈ જ ના જોઈ.
કાઠું કર્યું છે.
આપણે હવે ગૂગલ કરવું પડશે. અરે ફરી ગયા. હાલો કે પેલા રોટલા કરતા શીખવાડો.
શું રોટલા કરતે શીખવાડવા ના હોય, રોટલો તો ખાલી ઓમ ઓમ લાડવા છોડવાના હોય ખાલી. બૈરે જેમ લાડવા છોડે એમ.
તાળી છોકરા રોટલા કરતા તાર શીખવું પડશે.
રોટલા તો આપણે જીતના ગૂગલ માં જ કરવાનું.
તમાર ડોશી કોઈ બધું કોઈ ઘરે ઉપાડી નહીં લઈ ગયા. અરે પડ્યું થશે આમ બનાવો.
આ દુકાનની પાપડી ખાવાના દાડા આયા.
ઓહો, તમે જબર આ તો ચાલશે તો રોટલા શું કરવા? તો આરી ખો વળી બે જણા.
એ અમારે તાર તું થાતું.
ઉભા તો કે ભૂખ લાગી જાય એટલે
તું મેં તારે બધું તૈયાર કરે, હું આવું છું.
બધું તૈયાર કરી ચાલુ મેલ્યું છે.
એવું એમ તો હું આવું હેઠ.
ઓવે
એટલે એક એક રોટલો કરી દો આજ નહીં તો કાલ શીખવું તો પડશે જ તમારે. હવે તમારે તો ડોશી થઈ એમ તો સીધ નહીં.
તે કોઈ ડોશી મારી નહીં ગઈ તો આપા નથી દિવાળી છે વાત કરો.
એટલે આ દિવાળી ના થઈ જાય હારો હમણાં જ ગયો છે, હજી પંદર દાડા બાકી પડ્યા છે.
ઓહો, પંદર દાડા તાર ગળવા પડશે તો તો છોકરા શીખવું પડશે આપણે.
તો
હાલો આપણે તૈયાર કરી નાખું બધું.
તમે આવો હેડો, તમે ખાલી શીખવાડજો જ ખરા કે
હું તો ખાલી જોવા આવું છું કેવા તમે નાટક કરો.
જોવા હેડો
હાથ જોવા છે વાત.
હેડો
હડો હડો, આજ તો એવું કરવું છે ને, તાસ લાવો ને આજ તો પાવડે પાવડે લોટ ખોપી આલો. હડો,
પપિયાલો હેડો.
પાવડો તો માટી વાળો છે,
આ માટી વાળો સાર છે, થોડા કોકરા હસીને ખબર પડશે.
પણ અમે મારા કાકા ચો દોત
મેં તો સાર છે તો
ઓહો હેડો,
અમે તો ચોથી
આ પિયર માંથી આવી તો આવ્યું ખબર
પિયરમાંથી આવી તાર
ડોશીની હવાની રાશિ જ રાખો ને. હજી કોણ
એટલો વચ્ચે ખબર છે
કેટલો વાર થયા છે?
લ્યો.
પંચાવન થઈ ગયો.
ઓહો, જબરદસ્ત હાકરી તમે તો.
તો તાન હજી હાળો બળો લાગે પા.
આ તો તાળા જિલ્લે બચ્ચા કરા ખબર છે પંદર વખત તો કોઈ હાલું
હા હા, ખબર છે તો કે અહીં ડોશી આવશે બોલશે, તેમાં તમારે સાફ કરવા જ રાખ્યા હજી બે તો.
આ ડિજિટલ છે.
હા, તમે કરો.
ડોકી
હડો હડો, પાવડો લઈને આવ્યો હાથનો.
ઓ તારી, આપણે તો કપા છે પણ હજી કેરી જ ફૂટતી નહીં, કે ફૂટી છે. હવે પાળી હમી થઈ રહી છે, હવે પાવો પડશે કપા. મારો આયા સારું, ખૂબ બધી ફૂટી હોત ને તો દિવાળી કરો. અરે તાણ હવે ભલે હમ જાતા આવું, શું કરે છે ભલે, આ તો હમાસા લેતા આવું.
એટલે છોકરા બધું લાવી દીધું.
ઉભા રહેજો, લાઈન બરોબર તૈયાર જ પડી છે.
હા હા, હવે ખબર પડશે જેમ જેમ રોટલા થાય છે એમ જેમ હોલું ખાવું હોય છે, ખાલી સાડે રોટલો બેહવું હોય છે.
કેવા પાહા બિહારા લા તો પાટલી બાટલી તારે કરવાનું હમણાં આવી.
શું
હું તો બેહવાનો છું ખાલી.
પાછા કાન કોકન કો તૈયાર દસ પંદર જણાને ભેળા કરી આલી પરા એટલે હેડે જ હમણે.
પેલો ગેસ સળગાવો.
ઓમ બેહો માડા આડા બેહો.
યસ ચાલુ કરી દે હાલ તો મને તો
એટલે આ શીખો તમે, ક્યાં શીખશો લ્યા? હાય,
ઉભા રહેજો, ખાલી ચેક કરો.
એટલે બંધ હશે, આ બંધ છે.
આમ કર, હવે જા, એ, એ, રોઈ ગયો, રોઈ ગયો. આમ કર.
જો
જો,
તમે મેકો હવે તમે
શીખો જેમ જેમ તમે ભેળા આયા આમ હાથ હાથી કઈ મેળો એટલે હાથ કાળા થાય, બુઢે બુગેડો પાછી.
ડોશી નહીં દાડા દીધા
આમ
હવે આયા
તો ટકા ટકા.
અમાર કાકા બે બગડ તમે
ઓ બુગેડો. હા, હવે બરોબર છે. હા,
શું કરે છે, શું કરે છે? કાળું
આરા શીખવાય પણ કેવી રીતે રોટલા કરવાના?
આમ બેહો માડા આડા, આમ ફરી રોટલો ના ખાય પેડે બેસીને.
તો બે જ ના આવડ્યું કદી, મોસામાં ના આવડ્યું કે ભય ના આવડ્યું.
કાળું કાળું કર્યું માર.
જો પોણી તમે શીખવાડજો બા, નકર તો બધું બગાડી મેલ્યું.
અલ્યા તારી વાયને કર્યું તો
અલ્યા તારી શું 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 શું
એટલે કાકા આખો લોટ બગાડે તમે, હવે કોણ લાવે આ રોટલા?
તમે આવા ના આ હવે તમે ડોશીને આવો ભૂલતો હોય તો વહેલા ધોળા થઈને હારી તો બારી તો
અલ્યા તારી કાઠું કર્યું. એટલે શું થયું? તમારે કરું થોડું
માર નહીં કરવું, અમાર નહીં કરવું ના.
બે આટલું ઓછું નાખજો.
તમારા રોટલા ખાવા છે બુઢા અડાડી તમે ખાઓ તમે તાર.
જો ખાલી આપણે રોટલા ખાલી ભલે જો ખાલી તમે.
ઓહો, કેટલું બધું પાણી વેડ્યું છે.
અલ્યા લોટે પલટ્યો નહીં પણ થાકી પેલા પેલા કેવું લાગે ક્યારે કદી કી બાપ બેટું કે રોટલા જ નહીં ઘરે આવે વાત કરે છે.
કઈ કરી જાય તો હું નહીં રોટલા તને કોણ કરે
રોટલા કોણ ઘરે આપણે કરવું પડે તો ખાવા માટે બધું કરવું પડે. તાર વાત કરો છો પેટ માટે બધું જ કરવું પડે.
પેટ માટે?
એટલે થોડો લોટ નાખ.
થોડો લાશ, થોડો રોટ નાશ લે. અલ્યા મારે વગર તો કરી મેલ્યું.
ઓ
ભાઈ ભાઈ
અલ્યા કેવું થયું આ તો લ્યા.
જેન જેની રોટલીઓ કરો
કાકા ના જ મૂકી કરો, ખુલે પણ આ ખુલે.
હા કોલે નહીં ખાવાની, રોટલો ખાવાનો છે. તપી તું
ઓ ઓ ભલે નહીં, એટલે મોસા પડ્યા છે, કોઈ દેખાતું નહીં. નો તારી ચો જ્યાં છે યારે છોકરો નહીં, ભલે નહીં. ઓ તારી ઘરે ખુલ્લું પડ્યું છે. એટલે ઘરમાં કોઈ દેખાય જ છે.
એટલે છોકરા આટલો વેણ એટલો થાય છે.
હવે અડધો તો ખા આપડે તો
જોજો બળી ના જાય ને ખામું રહેવા વળી.
નહીં, એ સાઈડ નહીં.
પેલા જો પેલા ક્યાં નૃત્ય કરે છે?
ઓહ આયા બરાબર ગોઠી આયા.
અરે ઓ તારી હા ભલાઈ.
એન્જોય. શું છે?
અરે ગોમમાં તો મોટી મોટી ફાડો છો, અને શું કરો છો યા? ઓ મોટું જોવા દે ને. ઓ તારી આ શું કરી દે બધું?
જો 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 જો
આ રોટલો કરું છું.
આ ડોસી દે છે.
ડોશી જતા રે પિય.
ઓ તારી એટલે તમારો વારો આવે છે.
અમારો વારો આવે તાર
જો ખરી આપણી
મને આ તમે તો યાર મોઢાને ખરા છે કે ગલફા નાક ને બધાને રોટલા ખવડાયા છો તમે તો.
અને આવું છું છે એટલે છોકરા ફેલો કે રોટલો છે રોટલો ફેલો.
ઉવે ના
અલ્યા તમે ના ફેરવો, આખો રોટલો ફેરવ.
અમાર તો એક હારે માથે પડ્યો
આ બધું ક્યાં આવડે છે?
આ મો વાટો બેઠો કે અરે રોટલો કરવો છે કે શીખવાડો.
તો શીખવાડો કી.
આ તો શીખવાડો છું પેલો આવી તમે ફેરવો રાખે.
પાડી ગયો.
ગુંદાઈ.
બોલો.
પણ કોઈ કહેતા ના હો.
ના કહું, પણ હું શું કહું છું ખબર છે? તમારે આવો વારો આવ્યો છે એટલે આપણે એકલા ને છે ને હવે ડોશી કશું કેવું નહીં ને, જો ડોશી રિહેન જતી રહી ને તો આપણે વારો આવો છે, ભલે ગયો.
માર મન રાખે તમારો વારો હો આવે. વર રાખો, વર રાખો તો વારો આવશે આવશે, તમારો આવશે.
વાળા છે વાળો મેં આવે એટલે ગારો પછી. ઓય અમાર તો કોઈ વાંધો નહીં, કોતરું શિયા છે.
છોકરા હવે તો અમે બહાર ગયા તું હવે એક રોટલો ઘટાય છે બીજો
તમે મને ક્યાં આવડે છે?
આ રોટલો સરસે નીકળે હાડો બધો તાપે મરી ગયો.
લડો બાર
પંખો આ તોરા લ્યા.
તું ફેરવજે લ્યા.
હો તારી
જો જો ઈ જો કેવા રંગણ હાડો તારી જો હમણાં તમે ખબર પડે હમણાં.
તમે બહાર જવામાં આવું.
આમ આમ દાગજો, આમ દાગજો.
ઓ તારી ઓ જબરજસ્ત લ્યા.
આ આ આ જો તમે હારે
એ પેલા જોકર જેવા છે, જોકર જેવા.
ડોક્ટર નોમ ના પાડો તો સારું છે.
હાડો
હું મોઢું ધોઈને આવું છું.
નહીં જોવું એમની મારો.
હા, રોટલો થઈ ગયો રેડી. તો ખાલી મરચું એકલું વાટવાનું છે. પહોંચી જઈ બસ, કમ્પ્લીટ બંધ થઈ ગયું. હવે વતાય કાકા રોટલો.
પેલા મોઢું ચમ નહીં ધોવા જતા મને?
ના બરોબર છે.
એ મોટું તો નહીં જોવા જેવું. હું તો શું કરે ખબર છે? આખા ગામમાં તે સવારમાં પૂંચી વાળું છે પેલા.
કાકા લઈને આવજો.
ઓ તારી જબર બનાવે છે
કાંઈ કર્યો તો
આ આપણા દેશનો નકશો છે. અરે
કમ્પ્લીટ.
આપણા દેશનો નકશો જ નહીં બનાવ્યો, પણ રોટલો બનાવ્યો છે. આ તો
આ રોટલો છે પણ તમારે નકશા જેવો જ બનાવ્યો છે.
એવું કોઈ ના હોય, આપણે તો ખાલી ખાવાનું જ નથી.
મજાક ના ઉડાડશો, મજાક ઉડાડે છે.
ખાવાનો પણ આ તો ત્રણ ખૂણે તમે ગમે એમ જેમ જો એક જણા ચોર લાવ્યો ત્રણ જણા ખાઓ.
અડધો માર માર ભાગનો પડી રહે.
એટલે તાર માં તો વગર હવે દિવાળી આવશે એટલે થોડો રોટલો પડ્યો રહે.
હા,
અને ડોશી તાન ક્યાં ગયા છે?
ડોશી પિયર જતે નથી, ભણાઈ ગયા છે. મને કેમ ખબર છે કે મારે કે મો કે બે ત્રણ દાડા દિવાળી કરીને આવે, મારે મને શું બે ત્રણ દાડા દિવાળી આવી ગઈ છે.
હા એમ
કોઈ તો ખબર જ નહીં. દહડો હમણાં ગયો પંદર દાડા વાર થઈ દિવાળી.
પણ
કશે હું શું કહું ખબર છે?
હા હા
આપણે ડોશી નહીં મેક્યો અને આપણે શું જોવે હારું હારું રાખવાનું ને કે આપણે આરે દાદા છે પાછા.
અમારે તો ડોશી તો એમ સીધ નહીં.
એમ
હા ડોશી ખબર છે કે હમણાં ભણતા આડી છે હમણાં.
એ વાત સાચી.
હોય બીખની મારી ગતું એ ડગલું ભરતી નહીં.
છોકરા એક બીજો બળે ને.
એક રોટલો તો તમારે હું શું કહું વાત કહું
આટલો ચાલ રે.
હા હા
ઉદય વાયને ગાયો ઘણી નહીં અને પેલો રોટલો ગાયનો હોય કે
હોય હોય જ ને.
હે એક રોટલો તમારે ગાયને નાખવો પડે, તમારે ગાયો ઘણી છે કે?
હા, હાલ તો ગાયને નહીં નાખો, અમારે ખાઓ.
અલ્યા એ એક રોટલો તો ગાયને નાખો નાખો અને બીજો રોટલો એક કૂતરાને નાખજો પાછા, અને પછી અમે ખાઈજો.
એ તો નાખશે. હા તો એ તો પછી નાખશે તો વચ્ચે જો.
અલ્યા પેલો રોટલો તમારે ના ખવરાય, તમે ગાયમાં ગણો તો
તો કોને ખબર?
એટલે ગાય નાખતા જાય વન કેવું મોનજે રે, આપડે વળી ગળવા પડશે પછી.
તમે નાખો, તમે નાખો.
તમે નાખો તો
પણ
અમારે તો ડોશી પેલો રોટલો એનો ખરી જ છે.
એન ચો ગાય છે એના કરતા આપણી ગેંગ ખવડાવતા ના હારું.
હવે એટલે બે ગોમાં હું આટલે બે ચો ખવડાવવા આવું?
એવું છે હું લેવા આવ્યો
તો એક કામ કરો, આરે અમે ગાયને ખવડાવી દે અને તમારી એક બે રોટલા અમને આલી જાજો.
કૂતરાનો ગાયનો.
હા,
બે બે રોટલા પંદર દાડા બહાર છે દિવાળીની, તો તો તારી રોટલા જ હોય,
હોય. ઓહો તારી
તો તારી રોટલાના પૈસા લઈ જાજો, બીજું શું વળી.
એના કરતી વેલ હેડાડવી શું ખોટી?
એ વાત સાચી છે, વાત સાચી છે તમારી.
હે એમ કરો એના કરતી આખા ગામમાં અમે કઈ આવે કે વાયકણા વાયના ડોશી પંદર દાડાથી ગયા છે દિવાળી કરવા, એટલે આખા ગામમાં કેવું છે કે ભાઈ વેલ હેડે છે, એટલે બધી વેલ જ બધી વાયકણ પકડાવો.
ના, એવું આબરૂ કાઢે એવું નહીં કરવાનું.
તો
એ તો અમે હવે છોકરા આપણે શું કરવું, કાલ તાર માન દઈ લઈ આવું હું.
પણ એ પૈસા તો
પૈસા નહીં વન પા ઓછી ના માગો.
ઉછીના નહીં, હું આઈડિયા શું કરો ખબર?
શું
આપણે દૂધ ભરા બધો પગાર લઈ રહ્યા.
ગપલું મારા આપડે તે.
હા હા ભલાય.
હા
હવે તમારે સર બે જણા જેમ કરો એમ કરો, આપણે તો ઘેર હેડ્યા છે,
હા હા, તો પણ ગામમાં કોઈ કહેતા નહીં.
બધાને કહી દેવું છે. અને અમારે તો ડોશી હે રોટલા તૈયાર કરી રાખ્યા છે, તરત જઈને ખાઈ લેવાનું છે.
તો એક રોટલો આવી જાય પા.
ના શું લેવા ડોશી લઈ આવો.
કાલ મોય લઈ આવા છે વરા.
અરે આખા ગામમાં કહી દેવું છે, રાખો તમે તો રાવડા મોટી મોટી ફાડવાની પાછી.
એટલે કહેતા ના, આ ફાડશે નહીં હવે.
હા એમ જા આવજો તાર. હો.
તમે લે કોક કોક કી ના પેલા.
હું શું કહું, રોટલો તો એક પકડાયો પણ ઘણી વાર એડા ખોરાવ આપવું પડે.
હા, એટલે ખોરાવા તો આવશે, કાલ આવશે. પણ
અત્યારે ઘણી વાર આવો.
અત્યારે હવે હોત દાળું હાથમાં છે
અત્યારે તો મેં રોટલો ખાઈ રહ્યા.
આ રોટલો પેલો ગાયને નાખ્યો પેલો
એટલે ગાયને નાખતા રહ્યો. અને આ તો
તમારો રોટલો પેલો ગાય ખાય કે ચો કરે છે વાર, આ રોટલો ગાયને ખબર યાર
ઓહો, ગાયને આ એક રોટલો બનાવે બે કલાક થયા, એમાં આ કાળું મેચ કર્યું છે, તો અમારો રોટલો બનાવતી ક્યાં થા?
તો થો થો
એટલે આપડે બે હોટલમાં ખાતા હોય પેલા ઉપાડ લેતા આવ.
હોટલમાં નાખવાય
તો તાન શું કરશે હવે?
એટલે જાવ છે ઓફર દિવાળી ઉપર મફતમાં
આ દિવાળી ઓફર મફતમાં તો આવું છે, પણ કાલ તો ડોશીને લઈ આવે જ છે હવે
પચાસ રૂપિયા.
એટલે ચી ઓફરમાં તમારે ડોશીજી એ ઓફરમાં કે હરિઓમ રોટલો લેવાનો ઓફરમાં?
રોટલો લેવાનો ઓફરમાં.
ઓય જો આ ગાયને ખવડાવો પેલો.
પુંજે કઈ ગયા છે, એક રોટલાનો તો પુંજે કઈ ગયા છે અમાર.
હું હમણાં તો વેલ હેડતી હેડતી આવતી છે હમણાં.
ઓય ઓય કહેતા ના ગામમાં કોઈ કહેતા ના કે આવું કરતા ના ભલે.
લે હડો ગામમાં તો આ ગામમાં ભૂંગું થઈ ઘર રાખો તમે.
તો તમારા એડા બધા પાડી નાખ્યું પા રાતના.
ખરી.
અને હું શું કહું,
રોટલો ખવડાય ગાય ને આપણે તો આવું.
આપણે નહીં ખાવ.
આપણે તો બીજો ઘણા છે પછી.
હું શું કહું, તમે રોટલો હું પકડાવો બરાબર?
હા હા
અમે હું પોણી ચાલુ છે, તમને આવું છું એટલે ફરે તો છું, પોણી ચાલુ છે એટલે રોટલો લેતા આવું, તમે હમણાં આવો પાછા.
હા હા હા.
હો.
હારું હેડો હું આવું.
થોડું શાકે લેતા જો કે
અને હા, વર રાખજો પાછા.
શાક તો અમે ભણા એટલે બધું ના મગાય, વાત કરે છે.
ઓહો, આ તો ખાયા થઈ ગયા હજો કા.
ના ના, એક રોટલો પકાડી.
હમણાં જ મારી ભૂખ તો ખબર લાગતી છે.
ભૂખ તો જબ્બર લાગે છે, એમાં બધા પાપડી રાખું.
ઓય
આ તો આ
ડોશીના રોટલા પેલા મેઠા લાવી જાય છે હાથના એના.
બાપડી ના એકલા એકલા મને તો ખવડાવત જ નહીં.
હો હો, તમે તાર
નાસ્તો કરી જો કે
હું મોઢું જો આવે છે તું મોયદા, હું મોઢું ધોવા દઉં છું એક આવતા રે.
અમે હળકવા હાલ્યો તો.
પકડી દેજો પાછું, ના કોક બી આજે રાતનું
આ તારું જોઈ નાખજે, પેલું જો મોઢું કાળું કર્યું.
કોઈ આવું તરત જ.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે ઓરે તો.